હાર્દિક.
હા?
હું ખાશો?
જાંબુડા.
જાંબુડા ખાશો?
હા, એ આપણે આને ઝાડમાં સોંપી દઉં એટલે અહીંયા જાંબુડા થાય.
તને બહુ ભાવે ગયા? અને ઠળિયા હોય ને એ સોપાય એટલે છે ને જાંબુડા થાય.
હાલ મમ્મી, એક તો ખવાઈ ગયો છે આપણે.
અહીંયા જો પડ્યા, અહીંયા જો પડ્યા, એ લઈ લે.
હાલો.
હાલો, આપણે સાવડો સોંપી હવે.
હાલો.
ક્યાં છે તારો કુંડો?
હા.
સોંપી દે, એમાં જાંબુડા ઉગશે.
આ મમ્મી જો, આમાં જો.
હાર્દિકભાઈ જો અમારે જાંબુડા સોંપે છે. હાર્દિક?
હા.
ખુતાડ દેવાના હોય, જો આમ આ છે ને, આમ ખુતાડ દેવાનું, ખુતાડ દે.
પતાડી દો અંદર.
મને દે કે હાર્દિક થાહે તે જાંબુડા ખાવા દે.
હા, આમ બહાર થોડાક દેખાય તો ઉગે.
હા, ખવાઈ ગયા. સારું તો હાલો, હવે ખાવા મળો હો.
પાછા છોપી આવે.
જાંબુડા ઉગે તે દે ને દીકરા. મોટું ઝાડ થાય.
હજુ એટલા બધા ભરાઈ ગયા.
હા, એટલા બધા જાંબુડા આવશે એમાં. હાર્દિકભાઈ જો અમારે જાંબુડા ખાય છે. કા મમ્મીને તો દે કા ના, હું લઉં ને એક.
નહીં નહીં નહીં.
કેમ? એક લઉં, એક એક એક.
ઈ નહીં, ઈ નહીં, ઈ નહીં.
તો?
હાલે.
કેવું છે? બગડી ગયેલું કઈ નથી થારું. જીવ તો જો તારો.
તો અહીંયા હાલ, તને દઉં, હાલે.
લાવ. આ તો હાવ કરમાઈ ગયેલું છે, નથી હારું.
તો ઉતરે ને તો એટલે ઉકાતું તાલે મોત કઈ.
એક લઈ લો આમાંથી હારો હો મારો દીકરો.
ઓ ઓ.
હા, જો આ લો, સાખું. મસ્ત છે. આખી ડીશ પૂરી થઈ જાય. મસ્ત છે, મીઠા છે હો. ઠળિયાનો ઢગલો થાય પછી પાછા સોંપ દેજે કુંડામાં હો. બહુ મીઠા હે, યમી. જીભ દેખાય તો તારી <laughs> હરખી. અરે વાહ.
એ કલર જાય કે મમ્મી નહીં જાય?
જાહે જાહે, ઘડીક રહે, અડધી કલાક પછી વહી જાય.
મોઢું ધોઈ નાખતું પછી.
બહુ મીઠા છે હો ભાઈ.
લે, મેં તને એક જ કીધું, કેમ ખા?
બહુ મીઠા લાગ્યા.
હા, ખાધું તારે મોજ કઈ.
બહુ મીઠા લાગ્યા.
ખાવાની.
હવે તું ખા. હવે તારો જીવ પડશે ને તો મને પેટમાં દુખશે.
નહીં, સીતા ખા.